તું નીકળશું.
ડાયરેક્ટ
ઓ
હું છું ને, ચિંતા ના કરીશ તું તાર હેડ, મને બધું આવડે છે.
અલા પણ મને હવે શોખ મારો ઉતરી જાય રે એવું મને લાગે, હું જઉં હવે.
ના ના, મારે શોખ પૂરો કરાવવો છે.
એટલે એ ભાઈ કોણ છો? એ
અલે આ તો કોક,
તમને હેડ્યા તમે ભાઈ?
આ તો મફતલાલ છે.
અલા આ તો પેલા મફતલાલ હે લ્યા. અલા પણ ભૂડું તમે ચા આવા નાવા તળો હો.
તમને હેડ્યા? પણ ક્યાં હેડ્યા તમે અડધી રાતે એમ તો કહો.
પણ અમે તો ગમે જતા, તમારે પણ રોવા જેવા વાત કેમ કરવાનો આવે કે ખાલી બોલતા હતા?
હવે
એટલે મને એમ કે અરે બિયાતા નહીં રાતના, એમ તમારો તપાસ કરતો હતો હું. ગરો લેશે કે નહીં તમારી ગાંડ એમ જોતો હતો.
અલા મને અલા જુદી બગડ્યો નહીં ને?
અલ્લા ઓનો પેન્ટ બગડી ગયો આખો. જો આ જો,
એટલે પણ હેડ્યા ક્યાં તમે? મારે આપું તમારે હંગાત.
અમે સાધના કરવા જા રહ્યા. હા, તને પોતાનો બહુ શોખ છે.
હા તો મારે સાધના શીખવા આવી છે.
અલા સાધ હું તો લઈ લો, અમને ખબર પડે ને, ખબર પડે કેટલી તાકાત. હેડો તાર તમે સાધના કરવા.
હા હેડો તાર, હું એ તમારે હંગાત સાધના શીખવી છે
હેડો હેડો
અને મફતલાલ આપણે ભૂત કેવો કેવો દોત, આ ભૂત તો કઈ આવડા આવડા દોત.
મારે. બોલો. આવડા આવડા દોત હોય.
અલા એ આ કે આવડા આવડા દોત આવે.
તો તે જ નહીં જોઈએ, તને દેખાડું તાર.
અલ્યા
તમને જોવાનો બહુ શોખ છે ને?
મારું સપનું હે પણ હવે તૂટી જાય એવું લાગે મને.
પણ આમ ઘરો તો લે છે ને પાછી.
મારી અત્યારથી તો ફાટે ગરો નહીં લે, પણ હવે જોવું તો પડશે.
ફાટી હોય તો ભાગો આ બાજુ. હા તો હેડો જોવું હોય તો.
હું તને બધું શીખવાડી દઉં છું તાર.
પેલું આમ જંતર મંતર શીખવું આપણે, પેલું આમ કરી આમ કરી આમ કરે ચકલી થઈ જાય ને એવું શીખવાનું.
હા, બેને
હા ચકલી બને ને પછી પાડો થઈને ઊભો થાય. હા
હા એ તમારી વાત સાચી.
તમારે બેને શીખડાવી દઉં.
તમારે ધોતી બોતી બાંધીને રાખજો પાછા.
હું તો ભૂવો છું વળી. લાકડા લેવા ગયો બરાબર.
બરાબર.
તમને તો ખબર તો છે નહીં પાછી.
મને ક્યાં ખબર છે?
તો જે આપણે હું કુંડાળું દોરું કે નહીં, એ કુંડાળાની બહાર નહીં નિહારવાનું, ન કે બહાર નિહાર છે ને તો એ ભૂત ઝાપટા આવે હોય અને હાડકા હાજો ના રહે.
હોય બરાબર નહીં નીકળું. હા એમ. હા તો દોરો કુંડાળો.
બરાબર. હેડો પેલા હાલ બે અહીંયા ચમકે અહીંયા બધું સારું છે. જુઓ ચાલો મફતલાલ, ત્રણ જણા આપણે ત્રણ કુંડાળા દોર દો
સારું આવતા રહો. ત્રણ કે એક જ?
તો એક જ દોરા આપણે એમ કરો.
એક જ દોરો.
ચકુ તરી લાયા છે ને?
આમાં જોડે કશું ના હોય.
બરો મારા જોડે વળી પડી હોય તો. મારે ઘરે પડી દીધી લાગે.
તો દોડી રહ્યું ને.
જોડી નહીં, પેલા જોડે હશે સોનટા જોડે.
હા તો આ બાજુ એને
આ બાજુ તો આપણે કોઈ બેહો. ચલો
કેટલે જોયા ખવાય નહીં પાછું.
ખવાય, બધું ખવાય. હું બેઠો ને શું ચિંતા?
અલા એ તમે આ શું મળ્યું બધું?
એટલે સોનટા તું આવી ગયો?
ઓલે આ ભૂતને કોનાજી પાલતી હશે ને તો સૂત્ર બોલાઈ નાખશે.
એટલે ના આવે લે, તાર ખાવી હે?
ઓલે થોડી
પણ તાર ના ખવાય, ભૂત તને
ચમ
એ ભુવાજી આ સોનતા પાસે ઓલું શેક નહીં સારી બરી પૂછો ખરા.
વળગશે તો. હા, એટલે હવે સોનટા તારી જોડે સરી હેક નહીં?
ઓલે અમારા કાકો કહેતા હતા કે સારી બરી લઈ જાય, જે ડુપ્લિકેટ ભૂત આવે તો વેતર તો ફાવે.
એવું છે?
ઓવે સારી તો રાખું હું.
લાય તાર
આ જો આ અમારા કંઠિયાના પરદાદાના પરદાદાની છે સર. હીરા પેલા હે ને મંત્ર જાપ કરવા જતા, એટલે હું એનો વંશજ. એટલે આ કાટ ખાઈ જઈ એટલે મને ભૂત જોવાનો શોખ, કારણ કે આ તો વંશ પરંપરાગત હેડતું હોય ને.
કેમાં કાટ થઈ ગયું?
શું કરવાનું આપણે? પેલું આમ ચોકડી મારવાની કે કોલ મીનાનો લો ભૂવો તમે હોવાનું બા, અમે તો અમે કરા બા.
કોળ મીંડાળું કરો. હા, કોળ મીંડાળું કરવાનું. એ પણ અમી થવા નહીં.
તો તાર આમ મોટું દોજો એટલે દોડતા ફાવે.
માથે પડે એમ કરે ભૂજી લોચો લોચો.
ભુવોજી બે રે હો.
એમ
હે મફતલાલ, મને લાગે આપણે પેલા ભૂવો દોડશે.
તો હવે ભૂત આવે ત્યારે ખબર પડે કે ભૂત ધોળે.
તો પણ હવે શું આવે હો?
ચાલુ કરો.
ભૂવો તો મારો બેટો જોણા લાગે હો.
આ થઈ ગયું આપણે.
પણ આમ ભૂતને તમે ખાવા બોલાવશો તારા આવશે ને?
ખાવા બોલાવવું જ પડે ને તાર.
હે
એમને એમ ખરા તો ભૂત આવે કોઈ?
ભૂત આવશે?
હા,
જો કેટલા વાગ્યા? 12 વાગ્યા?
તારા ફોનમાં જોઈ ને, મેં તો ફોન કરે નથી મારા.
12 તો વાગ્યા. હવે તારા વિધિનું સેમન ચાલુ કરો.
હા, કરો ચાલુ. એટલે મફતલાલ.
હા, ખવાય ને પાછું.
ખવાય, બધું ખવાય. હું બેઠો ને શું ચિંતા?
અલા એ તમે આ શું મળ્યું બધું?
એટલે સોનતા તું આવી ગયો?
ઓલે આ ભૂતને કોનાજી પાલતી હશે ને તો સૂત્ર બોલાઈ નાખશે.
એટલે ના આવે. લે તાર ખાવી હે?
ઓલે થોડી
પણ તાર ના ખવાય, ભૂત તને
ચમ
એ ભુવાજી, આ સોનતા પાસે ઓલું શેક નહીં સારી બરી પૂછો ખરા.
વળગશે તો. હા, એટલે હવે સોનતા તારી જોડે સરી હેક નહીં?
ઓલે અમારા કાકો કહેતા હતા કે સારી બરી લઈ જાય, જે ડુપ્લિકેટ ભૂત આવે તો વેતર તો ફાવે.
એવું છે?
ઓવે સારી તો રાખું હું.
લાય તાર.
આ જો આ અમારા કંઠિયાના પરદાદાના પરદાદાની છે સર. હીરા પેલા હે ને મંત્ર જાપ કરવા જતા, એટલે હું એનો વંશજ. એટલે આ કાટ ખાઈ જઈ એટલે મને ભૂત જોવાનો શોખ, કારણ કે આ તો વંશ પરંપરાગત હેડતું હોય ને.
કેમાં કાટ થઈ ગયું?
શું કરવાનું આપણે? પેલું આમ ચોકડી મારવાની કે કોલ મીનાનો લો ભૂવો તમે હોવાનું બા, અમે તો અમે કરા બા.
કોળ મીંડાળું કરો. હા, કોળ મીંડાળું કરવાનું. એ પણ અમી થવા નહીં.
તો તાર આમ મોટું દોજો એટલે દોડતા ફાવે.
માથે પડે એમ કરે ભુવાજી લોચો લોચો.
ભુવોજી બે રે હો.
એમ
હે મફતલાલ, મને લાગે આપણે પેલા ભૂવો દોડશે.
તો હવે ભૂત આવે ત્યારે ખબર પડે કે ભૂત ધોળે.
તો પણ હવે શું આવે હો?
ચાલુ કરો.
ભૂવો તો મારો બેટો જોણા લાગે હો.
આ થઈ ગયું આપણે.
પણ આમ ભૂતને તમે ખાવા બોલાવશો તારા આવશે ને?
ખાવા બોલાવવું જ પડે ને તાર.
હે
એમને એમ ખરા તો ભૂત આવે કોઈ?
ભૂત આવશે?
હા,
જો કેટલા વાગ્યા? 12 વાગ્યા?
તારા ફોનમાં જોઈ ને, મેં તો ફોન કરે નથી મારા.
12 તો વાગ્યા. હવે તારા વિધિનું સેમન ચાલુ કરો.
હા, કરો.
એટલે મફતલાલ, આ ચેતાવ હડો તાર ના જોવા દે.
હા,
એક બાજુ બેહો તો ભૂત આમ જમણવાર આવે, તમારી ગોળ જોઈને જતા રહે ભૂત.
આ બાજુ આવે ને
ઓય આમ બેહો, હમણાં એને આવશે ભૂત તો.
એમણા ના આવે.
મફતલાલ આમ વિધિ બીધી આવડે? મારા તો અત્યારથી પોપટ વિયાઈ રહ્યા.
મને ક્યાં આવડે છે આ ભુવાજી કરશે બધું.
ભુવાજી આમ હો, આમ અંદર ના આવવું પડે
આપણે તો જોવા આવેલા છે કે.
આ શું કરવા લાય?
લાગે રી અત્યારથી.
એમાં તો વચ્ચે બેહાર્યો છે તને.
હું જઉં રહ્યો
બેહો બેહો, જોવા આવ્યા હો, જુઓ.
અને આવું બધું કરવું પડે.
હા, બધું કરવું પડે. હજી તો જેટલા સારું કરવાનું છે.
તાર મૂકો જીન્સ પેન્ટ પહેરીને આવતું હોય છે ભૂત તો આમ હારા આમ કેવું લાગતું હોય છે, મસ્ત હિરોઈન જેવું.
એ તો ઘૂઘરા ભૂઘરા ખખડતા હશે હમણાં.
દોતે હમણાં કાંઠે તમે જુઓ,
કાળું બાળું નહીં આવે? આમ કેવું ગાડી લઈને આવશે કે શું લઈને આવશે?
વગણ ગાડી તમે અલ્લા વગર ભોડાળા આવશે.
હવે મંત્ર ચાલુ કરો, તમે મંત્ર ચાલુ કરો. હા, આપણે તો હરખા બેહવાનો બાપા, તો ભૂત
તમે તો પણ અહીંયા અલા મફતલાલ બીવરાવશો ના લે, આ હું જવું રહ્યો ના કે
આપણે આવું બધું જોયેલું નહીં.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
એવું લાગે મને.
હમ છોટાજી કોઈ સંભળાય તમને કોઈ?
બે વાર
હવે
અલા સોનતા, અલ્યા લે મોનતા, આ કોક આવે છે એવું લાગે મને.
હા, તમે શાંતિથી બેહો યાર, બે જણા શાંતિથી બેહો.
અરે મફતલાલ, એ ભુવા જવું રહ્યો. એ મફતલાલ,
મારે એમને એમ સાધના ચેવરી કરવી, એમને એમ શાંતિ રાખો તમે.
પણ મેં તો આવું પહેલી વાર જોયું લ્યા.
હા, પહેલી વાર ભલે જોયું, આ તો મારે કાયમનો ધંધો છે,
અલા મફતલાલ પાછળ આવી તારી.
આપણે જોવું નહીં, આપણે નહીં જોવું.
અલા
મારે કાયમનો ધંધો છે, ચિંતા ના કરશો.
એ ભુવા, આ તો મારો બેટો કોણ? અરે રે કેવું દોત કેવા હે લ્યા. અલા મફા જો તું જો આમ જો,
શાંતિ રાખો, હું હવે પૂછું. એ શાંતા, શાંતિ રાખ, હું પૂછું.
ઉભા રહો મને એક વખત.
પણ કેવું શોખ. અલા તમે તો ભુવા હો યાર, તમે મરાઈ નાખશો ચેક ને.
પણ આ શીખવા આવ્યા છે આપણે.
તમારે શીખવાનું છે બેને, તો જુઓ મને મોરે આવે એટલે હું પૂછી જોઉં.
હા, પૂછી લીધું તમે જે હોય.
ઓને ઓને રવાના કરવા ખતરનાક ભૂટેણ છે.
હવે બીજું પૂછતા પૂછતા
નકર હું તમને ખાઈ
ભુવા હાલતા હું
ને તું હાલતા, તું હાલતા જા.
લે પકડ.
આપણા
અલા એ ભુવાજી, અલા તમે પણ નાશ્યો ને તો મને લે,
હા, અલ્યા તારે ચણ જવાનું હતું બારે? આ લીટું કર્યું, લીટું કર્યું, બહાર નતું જવાનું તારે.
પણ તમારે તો કેવું તમારે
એ હજુ પેલું અંદર પડ્યું છે, લેતા તું.
ઝગમગ વાળું હે આ તો ડબલ કલર વાળું, આ તો ડબલ કલર વાળું.
આ તો એનથી બહુ ભારી છે.
એ ભુવા આ તોડું લે, મને સહન નહીં થતું લે.
અલ્યા તું શાંતિ રાખ.
હે ભુવાજી, આ બીજું શું ખાવા આવ્યું છે?
બીજું તો હું આવે, હું પૂછું તાર ખબર પડે ને કે શું કરવા આવ્યું છે એમ.
એ એ માતાજીના આ ના તો શું હે લ્યા?
તું
કેવું હે?
અલા મફા તું આમ જો પેલા.
શાંતિથી બેસ.
કેવું હે?
તું પણ મારી પછીડી મેં જ ને જોઈ, તારે ભૂત નહીં જોવા,
પણ આ આપણે જોવું નહીં ભુવાજી, આનું સપનું પૂરું કરો.
એનું પૂરું કરવું એમ.
હવે
એ ભુવાજી, આ મારું બેટું મારા બાજુ આવે લ્યા. એટલે એ અલા મફતલાલ,
હું પૂછું હવે, શાંતિ રાખ તું.
આ તો ભૂતોનો સરદાર લાગે.
એટલે સોટિયા તું માથે ના પડતો અંધારાનો.
સોટિયા
અલ્યા એ કાજુ લાયા હોય ને તમે?
સોંટા તારું કાઢવું પડશે હવે,
અલા ના, હજુ મારે પૈણવાનું બાકી લ્યા.
પૈણવાનું બાકી. તું મોરે આય.
ઓલે ભુવા કો કરો હોય.
ઈ તો નાટક તો બતાય કરે. ઈ શું ખાવા આવ્યું છે મને ખબર હે. ઈ તો કાળજું માગે ને બધું માગશે.
પણ ભુવાજી એને ખાવું હોય હાલ દીધી, તમે અહીં રવાના કરજો બાબા. હાલ, હા તો હાલ દો,
ઈ હે ને આજ ખાવા આવી છે, મને ખબર હે.
આ શું છે વળી? આ ચાઇનાનું કોક લાયા હો શું?
ઓવે જ ને, તારા આને શું કહેવાય? અરે હાટકાળા છે જો, આમ જો તું ખાલી,
એ ભુવા, મને દોત જુઓ, દોત તમે. અરે અરે
આમ જો તું. હવે મને તું શાંતિ રાખ.
અલા મફા, એ મફતલાલ, અલા
આપણે જોવું નહીં.
તું હવે આમ જો, આ હાટકાની ચીજ હે.
પણ તમે તો ઉંદેડા ઉંદેડા જેવી તાકાત ના લાવશો, સિંહ જેવી તાકાત લાવો
શું
ના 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 ના, આપણે
છો.
કરવા એ તું આય કે સાચું બોલે જોઈ, તને કહું છું નહીં સંભળાતી?
નહીં જોવું. કુરકુરિયા ખાવા આવી છો?
કેમ તારે કુરકુરિયા ખાવા પડે છે?
જો મારા ટ્રેનમાં કુરકુરિયા ખાતી હતી ને કપાઈ દીધું.
એ
આ ટ્રેનમાં કુરકુરિયાની ઈચ્છા પૂરી થઈ જી લાગે છે.
હા, ટ્રેનમાં કપાઈ ગઈ છે.
એ સોનતા,
ભલે બાપુ,
એ તું આમાં
એ તારી આઈ બોલે બાપુજી. અલ્યા એ,
મને ઊભો થવા દે.
અલ્યા તમે યાર મને મરાઈ નાખશો અલ્યા.
તું બેસજી હવે, બેસ તું, બેસ, હું આને આલુ હવે.
પર જવાની રંડી જા અલ્યા અમે હો.
તું બેસ, હું આને આલુ, જો તું ખાલી હવે. હમણાં એ
ભુવાજી હોય છે કાઢો, તમે ખવડાવીને મને કાઢો.
અલ્યા ભુવાજી, આ 12 વર્ષનું પૂછ્યું હે ભુવાજી હો.
આય ઉભરે આય. હા ઉભો રે તું, તું રે લે આને, જતું રે ફટાફટ, લમણો વાળવાના રે તું.
એ ભુવા, એ દોત જો, દૂર ખાલી દોત જો એના.
લે ઉપાડ, આઈ પડ્યું, જા લઈને જા હેડ.
એ ભુવા, એ ભુવા, બીક લાગી. અલ્યા એ,
તું ગમે એમ કરે ને સોનતા તો મારું ધોતિયું ના ને હરે.
અલ્યા ભુવા, તમારા ધોતિયામાંથી બાસ આવે હો.
બસ હવે હા,
જોઈ લે, જોઈ લે ના.
બેહો.
મફતલાલ, સોનતા, આ લીટી કરી એનથી બહાર ના જાતો તું, બરોબર?
હા
બે જણા આલી વખત ભૂત આવશે, બહુ ભારી આવશે.
સારું, હવે નહીં હાલવાનું હમુરદા.
ચમકી હવે તો જે બાળ હે ને બાળ એવડું આવશે.
હા,
એમ
નોનચુક છોકરું મરી ગયું, એની આત્મા હવે કંઠી થઈ જશે. હોવે,
અલ્યા એ તમે આવું નાખે હો લ્યા, મારો પેન્ટ બગડે.
અને એના માટે મારે ઊભું થવું પડે.
એ ઓને તો હાથે નહીં લે મફા.
હે
અલ્યા અલ્યા એ
એ આયુ આયુ.
આ તો આમ કરે લે, આ ડિસ્કો કરે એવું લાગે.
જોજો
એ
એ આ તો કેવી એક્શન કરે છે.
આ તો પેલો કમો રમે ને કમો.
પેલો માર્કેટમાં એને ચાર મરી ગયો.
હા, માર્કેટમાં એટલે મરી નહીં ગયો પણ એનું ભૂત વળગ્યું છે. જો.
આ કમાનું ભૂત વળગ્યું લાગે છે મને.
હા
કમાનો વિડીયો જોતો જોતો મરી ગયો છે આર્યો.
હા,
નક્કી ભુવાજી આલો કમા ગોડરા મેં પેન્ટે ચડાવે એ અલ્યા એ
કમા કોણ હું એ ભુવાજી.
આ નક્કી કમાનું જોતો વિડીયો મરી ગયેલો લાગે આર્યો.
પણ હવે કરશે શું આપણી?
ઈ તો પૂછું તાર ખબર પડે.
હવે કોક કરો ભુવાજી.
આ તો હમણાં ડિસ્કો કરવા માંડે.
અલ્યા હવે હશે કમા જતો ભયા અને અમારી ફાટે રહી.
ભયા જતો રે.
હવે
હા,
તું શાંતિ રાખ, મને પૂછવા દે બધું.
એમ કરો ભુવાજી, મને કમા ખોટ ઘડીક ડિસ્કો કરાવો તો અમારે જોવું છે હવે. આજ તો રમે.
ભૂતનો ડિસ્કો જુઓ અમારે, એ મને ગમશે.
હા, ભૂતનો હવે હોવે
જોવો છે તમારે
હવે
હોવે જોવો છે.
તો શાંતિ રાખો.
ભૂતનો ડિસ્કો ગમે.
જો તમે હાલ જ
હવે કાઠા તો હવે ઘડીક કાઠા તો કમા કુટ રમાડો કમા.
હવે રે ને તમે ડિસ્કો કરો કીધું
ના કમાવાળા ભૂતનો.
હે બાપુ, આ ભૂત જાહે ચાર હવે?
હા, ઈ તો હાલ નહીં જાય. તમારે ડેન્સ નહીં જોવો હજુ?
જોવાનો જોવાનો હે પણ તમે
એ મફતલાલ નહીં જુઓ લ્યા.
હવે ઘડીક કાઠા થો ને
અલ્યા ઓય પણ હવે ઓલા રે શું કરું?
ઈ તો કમાના ગીત ગાશે, કમાને મનપસંદ ગીત ગાશે એટલે જતું રહે.
તમે.
તો બીજા ગીત ગઈ અને ડેન્સ કરાવવા ઘડી કાને.
હા, તો એને મનપસંદ ગીત હોય ગો એટલે એ ભાગી જાય.
આન લેવાના દેવા થાહે.
અલ્યા ના થાય તું જો, આ જો તું
હવે તમે ગીત ગો ઓલ્યું.
હા ચલે સામને આજા. જો હવે ગીત ગા કે મારો રંગિયો રસ રૂમાલ રે.
કટ કર કટ કર મૂકો.
નો આવે ને તમારું નહીં આવે
ટેટકર નો શેઠવામાં આવે અવાજ.
ભુવાજી.
હા
આ હવે કમાને તમે ગીત ગઈ.
શાંતિ રાખો, મને પૂછવા દો એકદમ.
હા તો પૂછો.
તું કમાનું પૂછશે
હે મારું બેટું કમાનું હે તો.
તો કમાનું ગીત ગયો એટલે આ ડાન્સ કરશે. આપણે હમણાં ખબર પડી રહે કે કમાનું ભૂત છે એમ.
હા તો ગો.
કે મારો રંગીલો છે લોડો લા.
એ ભુવાજી,
આ
શું થયું?
તમને ના આવડે.
શું ગો? અલ્યા હમણાં પોઠાવશે પેલું ભૂત.
આ ઓને સારું આવડે ગાતા, ઓને ગાવા દો.
આ સોનટાને કલાકાર હે.
હા, સોનટાને જબર ગાતા આવડે. કલાકાર તમે ગવરાવો તો ખરા.
અરે સોનટા ગા તું.
આન માર ઘરે આવશે તો હું કહું તો?
નહીં આવે એ તો ગો એટલે ડિસ્કો કરશે હમણે.
આ ના ઘરે આવશે તો
નહીં આવે તમે ગો તો
ના આવે, તું ગાવાનું ચાલુ કર ને, ઈ આવતું રહે હમણાં હોય.
ગાવો ગો ગઈ નાખો.
સારું તાર ગઈ નાખું. એ મારો રસિયો રૂપાળો રંગ લેરિયો ઘેર જાવ ગમતું નથી.
જો
આ સોનટાને ઘરે જાવું ગમતું નથી.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી.
આ
હા
વાહ વાહ.
મફતલાલને ઘરે જાવું ગમતું
કમા,
હા કમા હા.
નથી.
એ અમારે ઓલવી આય હવે જાવું રે મફત તોડ લ્યાર તો મારું બેટું રમવાનું.
તું ગીત ગાતા ગાતા બંધ ના કરી શકે, આ તો વિફર છે.
એ ભુવાજી હવે તમે કાઢો હવે ઓને.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો
એ ભુવાજી હવે તમે પગાડો.
આ મફાને અને આ સોનટાને ઘરે જાવું તોડવાનું ફાવે.
ઘેર જા.
અરે અરે તો હવે
તમે ભગાડો હવે.
હવે કમાનું ગીત ગા, આવડતું હોય તો આ શાંત થઈ જાય. કમાને ચિયું ગીત ગમે ભર હું પૂછી લઉં.
પૂછો તમે.
એટલે આ તને ચિયું ગીત ગમે હે?
આવો, એમ કરો. બ્રેક મારજો.